અબડાસાના સાંધવ ગામના ગૌરવ મહિપાલસિંહ જાડેજાનું ભવ્ય સ્વાગત. અબડાસા તાલુકાના સાંધવ ગામના દિલુભાના દીકરા મહિપાલસિંહ જાડેજાએ પોતાની કઠોર આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી જ્યારે માદરે વતન સાંધવ પધાર્યા, ત્યારે સમગ્ર ગામે તેમનું વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કર્યું હતું. મહિપાલસિંહની આ સિદ્ધિ એ માત્ર તેમના પરિવારજનો માટે જ નહીં, પરંતુ સમગ્ર ગામ માટે ગૌરવનો પ્રસંગ સર્જ્યો હતો. ગામના મુખ્ય પ્રવેશદ્વારથી શરૂ થઈ આખા માર્ગે શણગાર અને ઢોલ નગારા સાથે મહિપાલસિંહનું ભવ્ય આવકાર સન્માન કરવામાં આવ્યું. તેમનું સ્વાગત કરવા ગામના શ્રી જાડેજા પરિવાર, ગ્રામજનો, શાળાના શિક્ષકો અને યુવાનો સાથે જોડાયા હતા. આ પ્રસંગે વિવિધ સમાજોના આગેવાનો અને ગ્રામજનોએ મહિપાલસિંહનું સન્માન કરી તેમની શ્રેષ્ઠતા બદલ અભિનંદન પાઠવ્યા હતા. મહિપાલસિંહના દાદા અને પિતાની ખેતી સાથે સંકળાયેલા છે, ત્યારે તેમના પિતા શ્રી દિલુભા પત્રકાર તરીકે પણ સેવા આપી રહ્યા છે. દીકરાએ દેશ માટે સેનામાં જોડાઈ પરિવારનું ગૌરવ વધાર્યું છે. તેમના પિતાએ જણાવ્યું હતું કે મહિપાલસિંહના આ પગથિયાથી સમગ્ર પરિવારમાં અને ગામમાં નવી પ્રેરણા જાગી છે. તેમણે આ દેશપ્રેમના માર્ગે આગળ વધી દેશ માટે વધુ કંઈક કરીને બતાવવાના સંકલ્પો સાથે તેમને આશીર્વાદ અને શુભેચ્છાઓ આપી હતી. આ પ્રસંગે ગામના યુવાનોમાં પણ નવો ઉત્સાહ જોવા મળ્યો હતો. મહિપાલસિંહના મિત્રવર્તુળ અને ગામના લોકોને મહિપાલસિંહના લશ્કરી ટ્રેનિંગના અનુભવોની ચર્ચા સાંભળીને પ્રેરણા મળી હતી. ગ્રામજનો અને મિત્રોએ જણાવ્યું કે મહિપાલસિંહે પોતાના મનોબળ, શિસ્ત અને મહેનત દ્વારા સાબિત કર્યું છે કે સંજોગો કેવા પણ હોય, દેશ પ્રથમનું ભાવ તમારા હોવું જોઈએ. આ સમગ્ર કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીગણ પણ જોડાયા હતા અને મહિપાલસિંહને અભિનંદન પાઠવ્યા હતા. ગામમાં જય હિન્દના નારા સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. સાંધવ ગામના આ ગૌરવપુત્ર મહિપાલસિંહની આ ઉપલબ્ધિ દરેક માટે પ્રેરણારૂપ છે. ગામના ગૌરવ મહિપાલસિંહે હવે દેશની સેવામાં પોતાનું યોગદાન આપવાનું શરૂ કર્યું છે, જે દરેક ગામવાસીઓ માટે ગર્વની વાત છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.